Hello friends, આજે આપણે લોહીના ટકા વધારે, કબજિયાત દૂર કરે અને સ્કિન ગ્લો કરે એવું ABC juice બનાવીશું. આ juice જો તમે આખો શિયાળો પીશો તો વેઇટ લોસ પણ થશે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો હેલ્થ માટે ખૂબ જ ગુણકારી એવું ABC juice બનાવવાનું શરૂ કરીએ. તો ABC juice બનાવવા માટે અત્યારે આપણે લઈશું એક મોટું બીટરૂટ, એક મીડિયમ સાઇઝનું Apple, બે મોટા ગાજર અને અડધો ઇંચ જેટલા આદુના ટુકડા લઈ લઈશું. બધું જ મેં સારી રીતે પાણીથી ધોઈ લીધું છે. હવે આપણે આ બધી જ વસ્તુને કટ કરી લેવાની છે. સૌથી પહેલાં આપણે એપલને કટ કરી લઈશું. છાલ ઉતાર્યા વગર જ આપણે કટ કરવાનું છે. સફરજનને ફાઇન ચોપ કરવાની બિલકુલ જરૂર નથી, આ રીતે રફલી ચોપ કરવાનું છે. ગાજરને મેં ધોઈને એની છાલ ઉતારી લીધી છે. તો ગાજરને પણ નાના ટુકડામાં કટ કરવાના છે. આ juiceને આપણે જ્યુસરમાં કરવાનું છે, એટલે બને એટલા નાના ટુકડામાં કટ કરીશું. ગાજરમાં રહેલા વ્હાઈટ પાર્ટને અલગ કરી લેવાનો છે. બધા જ ગાજરને આપણે આ રીતે કટ કરી લઈશું. સેમ આ જ રીતે ગાજરમાં રહેલો વ્હાઈટ પાર્ટ અલગ કરી અને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો ગાજરને મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધા છે. નાના ટુકડામાં કટ કરી લેવાના છે. હવે આપણે બીટરૂટને કટ કરી લઈએ. તો બીટરૂટની મેં છાલ ઉતારી લીધી છે. બીટને પણ નાના ટુકડામાં કટ કરી લઈએ. બીટ થોડું હાર્ડ હોય છે, એટલે તમે થોડું પ્રેસ કરશો તો ઇઝીલી એ કટ થઈ જશે. હવે ત્રણેય વસ્તુને મેં કટ કરી લીધી છે. હવે એનું juice બનાવવા માટે જ્યુસર જારમાં આ બધી વસ્તુને આપણે એડ કરી દેવાની છે. તો સૌથી પહેલાં એપલના, ગાજરના અને બીટના ટુકડા ઉમેરી દઈશું. આદું ઉમેરવાથી શિયાળામાં શરદીમાં પણ રાહત રહે છે અને ગરમાટો પણ રહે છે. આદુના જો juiceમાં આખા ટુકડા રહી જાય તો એ સ્વાદમાં સારા નથી લાગતા, એટલે આપણે એને એકદમ સરસ ઝીણું સમારીને ઉમેરીશું. હવે પહેલાં આપણે પાણી ઉમેર્યા વગર જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પાણી ઉમેર્યા વગર આપણે ગ્રાઇન્ડ કર્યું છે એટલે પૂરેપૂરું ગ્રાઇન્ડ નહીં થાય. આ રીતનું અધકચરું ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણે એમાં 1.5 કપ પાણી ઉમેરી લઈએ. હવે જ્યુસર જારનું ઢાંકણ બંધ કરી ફરી એકવાર સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેક્સચર સાથે juice બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને ગાળી લેવાનું છે. તો એક બોલમાં ગળણી મૂકી juiceને ગાળી લઈએ. તો પહેલાં આપણે ગળણીમાં જેટલું સમાય એટલું જ ઉમેરીને સારી રીતે ઘસીને ગાળી લઈશું. બધો જ કસ juiceમાં આવી જાય એ રીતે ઘસીને ગાળી લેવાનું છે, જેથી એમાં રહેલું બધું જ ફાઇબર આવી જાય.
તો આ રીતે બધું જ એકદમ ડ્રાય થઈ જાય એ રીતે બને એટલું ઘસીને તમારે ગાળી લેવાનું. જો તમારે વધારે પ્રમાણમાં juice બનાવવાનું હોય તો આ રીતે સ્ટ્રેનરથી પણ તમે ગાળી શકો છો. તો સહેલાઈથી અને જલ્દીથી juice બનીને તૈયાર થઈ જશે. તો સ્ટ્રેનરમાં પણ મેં બાકીનું juice ઉમેરી અને આ રીતે ગાળી લીધું છે. હવે લાસ્ટમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. મેં જે મેઝરમેન્ટ બતાવ્યું છે એમાંથી 2 મોટા ગ્લાસ ભરીને juice તૈયાર થશે. બરાબર મિક્સ કરી દઈશું. અહીંયા જો તમને લાલની જગ્યાએ ઓરેન્જ ગાજર મળે તો તમારે એપલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. જો તમે એપલનું પ્રમાણ વધારે રાખશો તો બાળકોને પણ વધારે ભાવશે. અહીંયા લીંબુનું juice ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. તમે ફક્ત ABC juice પણ પી શકો છો, પણ લીંબુ ઉમેરવાથી જ્યુસનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો સર્વ કરવા માટે બિલકુલ તૈયાર છે ફાઇબરથી ભરપૂર એવું ABC juice. આ juice બનાવીને 15 જ મિનિટમાં પી લેવાનું, જેથી એના ન્યુટ્રિશન જળવાઈ રહે. પછી એના ન્યુટ્રિશન નથી જળવાઈ રહેતા. તો જ્યારે તમારે સર્વ કરવાનું હોય ત્યારે જ બનાવવાનું, અગાઉથી બનાવીને ફ્રીઝમાં નહીં મૂકી રાખવાનું. તો જો તમે આ શિયાળાની સિઝનમાં આખો શિયાળો આ juice પીશો તો ટેસ્ટી તો છે જ, હેલ્ધી પણ એટલું છે, બાળકો માટે પણ બહુ ગુણકારી છે. આ juice બનાવવામાં આપણે બીટરૂટનો ઉપયોગ કર્યો છે, તો એનાથી હિમોગ્લોબિન પણ વધશે, ફાઇબરથી પણ ભરપૂર છે. તો શિયાળાની સિઝનમાં બને એટલા juice આપણે પીવા જ જોઈએ. તો એકવાર મારી આ રેસીપીથી ABC juice તમે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. મને તો જોઈને જ પીવાનું મન થઈ ગયું. ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે, તો તમે પણ ટ્રાય કરજો. Stay happy and stay healthy. આવજો.